આગામી દિવાળીના તહેવારો દરમિયાન અંજાર શહેરમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો ખરીદી કરવા આવતા હોય છે, જે લોકો પોતાના ફોર વ્હીલર વાહનો સાથે બાર મીટર રોડ પર અવરજવર કરતા હોય તથા આડેધડ પાર્કિંગ કરતા હોય ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વણસવા પામે છે, જેથી ટ્રાફિક નિયમન કરવું જરૂરી જણાય છે. Kutch ભુજ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ડી પી ચૌહાણ એ પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ તેત્રીસ એક બી અન્વયે ફરમાવેલ કે અંજાર શહેરમાં તારીખ બે ત્રણ એક શૂન્ય બે હજાર પચીસ સુધી સવારના કલાક આઠથી રાત્રિના કલાક બાર સુધી ફોર વ્હીલર વાહનો અંજાર શહેરના ગુડ્ડી સર્કલથી ગંગાનાકા ગેટ સુધીનો બાર મીટર રોડ ગુડ્ડી સર્કલથી ગંગાનાકા જવા માટે વાયા સવાસર નાકા તથા વાયા વરસામેડી નાકાવાળા રસ્તાઓનો ઉપયોગ થઈ શકશે તેમ વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે. સરકારી ફરજ પરના વાહનો, ફાયર ફાઇટર, પોલીસ અધિક્ષકશ્રી, પૂર્વ kutch ગાંધીધામ અધિકૃત કરે તેવા વાહનોને જાહેરનામું લાગુ પડશે નહીં.